સમયથી રાહ જોવાતી હતા એ બલીઠા ઓવરબ્રિજનું આજે લોકાર્પણ કરીને લોકોને એનો જે લાભ મળવાનો છે એ અદ્વિતીય છે. અને સાથે સાથે વાપી વિસ્તારમાં જે અનેકવિધ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, ડ્રેનેજ સિસ્ટમ હોય કે એસટીપી હોય કે સાથે સાથે અંડરપાસ હોય, આ બધા પ્રોજેક્ટો મોટે ભાગે જૂન સુધીમાં લોકાર્પણ થવાની આરે છે. ફક્ત વાપીનો મેઇન રેલવે ઓવરબ્રિજ છે એને થોડો સમય લાગશે. આવા અનેક પ્રોજેક્ટો જ્યારે સરકાર તરફથી અને માનનીય મોદીજીના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી એ પણ આ વખતના જે ગુજરાતનું બજેટ રજૂ થયું એમાં અર્બન માટે 30,000 કરોડ જેટલી રકમ ફાળવીને શહેરનો વિકાસ પણ સુંદર રીતે થશે એવું આપણને અહેસાસ કરાવ્યો છે. ત્યારે આપણે સૌ ભારત સરકાર અને ગુજરાત સરકારનો આભાર માનીએ.
રેલવે ઓવરબ્રિજનો બહુ લાંબા સમયથી પ્રશ્નો હતો, એનો આજે નિરાકરણ લાવ્યા છે. ત્યારે સૌથી જે મહત્ત્વની ભૂમિકા જેમણે નિભાવી છે એ આપણા ગુજરાતના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને અમારા બધા મહાનુભાવો સાથે આજે અમણે બલીઠાનું બ્રિજનું આપણે ઓપનિંગ કર્યું છે ને ખાસ કરીને જે હજારો યાત્રીઓને ટ્રાફિકની જે સમસ્યા હતી અને ખાસ કરીને દમણથી વાપી તરફ આવતા લોકોને સમસ્યા હતી, એનું આજે નિરાકરણ થવાનું છે. અને જેમ નાણામંત્રીશ્રીએ વાત કરી છે કે આવનાર દિવસમાં જેટલી પણ ટ્રાફિકની સમસ્યા હતી, ચાહે વોકવે હોય કે બીજા ઓવરબ્રિજ હોય કે ફૂટબ્રિજ હોય, એ બધાનું પણ આપણે થોડા દિવસમાં, થોડા જ મહિનામાં લોકાર્પણ કરવાના છે. અને જેમ આપણે વાપી મ્યુનિસિપલ કમિશનર બની ગઈ છે અને આગામી દિવસોમાં એક મોટું બજેટ પણ એના માટે
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.